નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટીકીટ રદ કરવા માટે આવેદનપત્ર આપી માંગ કરી. પ્રાપ્ત વિગતો અનુસાર ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના પ્રચાર પ્રસાર સાથે હર્ષોલ્લાસપૂર્વક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સભાઓ ગજવી રહ્યા છે તો ક્યાંક સામાજિક પ્રસંગો પર નેતાઓની હાજરી જોવા મળે છે ત્યારે હવે થોડા દિવસ પહેલાં રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને સાંસદ અને પછી કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજને બદનામ કરવા માટે એક સામાજિક કાર્યક્રમમાં પોતાનું વક્તવ્ય આપતા ભાન ભૂલ્યા અને પછી રાજપૂત સમાજની ખાનદાની ખુમારી અને આન બાન અને શાનને ઠેસ પહોંચે એવો પોતાનું વાણીવિલાસ અને અભદ્ર ભાષાનો પ્રયોગ કરીને અંગ્રેજો સાથે રોટી અને બેટીના વ્યવહાર રાજાઓએ કર્યા છે એવું બોલતા સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ઠેર ઠેર રાજપૂત સમાજના સંગઠનો દ્વારા તાલુકા મામલતદાર, જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને પુરુષોત્તમ રૂપાલાની ટીકીટ રદ કરવાની માંગ કરી રહ્યા છે ત્યારે હવે કાંકરેજ તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના સંગઠનો દ્વારા કાંકરેજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મહાકાલ સેના કાંકરેજ, શ્રી કાંકરેજ યુવા રાજપૂત સંગઠન, શ્રી અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ કાંકરેજ, રાજપૂત કરણી સેના કાંકરેજ સહિત અન્ય રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનો, વડીલો દ્વારા રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટીકીટ રદ કરવા માટે આવેદનપત્ર પાઠવ્યું હતું. હવે જેમ જેમ લોકસભાની ચૂંટણીના દિવસો નજીક આવી રહ્યા છે ત્યારે હવે રૂપાલાની વિરુદ્ધ સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજ દ્વારા રોષ ફાટી નીકળ્યો છે ત્યારે હજુ સુધી કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારનું પેટનું પાણી હલતું નથી, પરંતુ હવે સવાલ એ થાય છે કે શું પુરુષોત્તમ રૂપાલા એકલા પડી ગયા છે કે પછી રાજકીય ખટપટો આખરે ટીકીટ રદ કરવામાં આવશે કે પછી મીડિયા સામે ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલનું મૌન ધારણ કરી લેવું શું સૂચવે છે કે હવે મોટો ધડાકો કરશે કે શું એ તો આવનારો સમય જ બતાવશે. પરંતુ હવે ગુજરાતના રાજપૂત સમાજના રોષને રોક લગાવવામાં મોદી સરકાર કેટલી સફળતા મેળવશે અને ભાજપ સાથે રાજપૂતોને કોઈ વિરોધ નથી, પરંતુ ફક્ત પુરુષોત્તમ રૂપાલાની ટીકીટ રદ કરવા માટે જ સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજના સંગઠનો મજબૂત બનીને મેદાને ઉતર્યા છે ત્યારે ભાજપ પ્રમુખ સહિત મોટા ગજાના નેતાઓએ પણ ચૂપકીદી સેવી લીધી છે. વાઘેલા ઇન્દ્રસિંહ, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ, ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.
રૂપાલા જે રાજપૂત સમાજની લાગણી દુભાવી ભાષામાં જે ભાષણ કર્યું છે એના માટે રાજપૂત સમાજની એક જ માગ છે, રૂપાલાની ટિકિટ રદ થાય. જય માતાજી.
જય માતાજી. હું પૂર્ણસિંહ વાઘેલા, સામાજિક કાર્યકર, જે અમારા ક્ષત્રિય ભાઈઓ મારી સાથે આવ્યા તાલુકામાંથી અને જિલ્લાભરની અંદર જે કાલે મહાકાલ સેનાએ, કરણી સેનાએ કાલ કલેક્ટરમાં આવેદન આપ્યું, એની સાથે મેં તાલુકામાં મેં શિહોરી ખાતે આજે આવેદનપત્ર આપી રહ્યા છે અમારા ભાઈઓ સાથે. અમારી એક જ માગ છે કે રૂપાલાજીની ટિકિટ રદ કરવામાં આવે, એમને હટાવવામાં આવે, કારણ કે અમે અમારી અસ્મિતાનો સવાલ છે. જો આ જો કરવામાં નહીં આવે તો આની આગ તાલુકે, જિલ્લે અને રાજ્ય પર અને સ્ટેટ, બીજા સ્ટેટમાં અને દેશભરમાં આગ લાગશે અને હવે જવાબ આપીશું આ ઇલેક્શનની અંદર ક્ષત્રિય સમાજ આપશે, જો આ ટિકિટ રદ કરવામાં નહીં આવે તો.
કાંકરેજ તાલુકાના રાજપૂત સમાજના તમામ સંગઠનો સાથે મળી અને હમણાં જ રૂપાલાજીએ એક સભામાં, જાહેર સભામાં બોલ્યા છે કે રાજપૂત સમાજની લાગણી દુભાણી છે. એ બાબતે આજે કાંકરેજ તાલુકાના રાજપૂત સમાજના તમામ સંગઠનો ભેગા મળી અને આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. અમારો એક જ માગણી છે કે આ રૂપાલાજીની ટિકિટ રદ કરી અને અમારી જે અસ્મિતા ગવાણી છે એ અસ્મિતાનો વેગ દરેક તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે અને રાજ્યભરમાં જે છે એનાથી વધવાની શક્યતા છે. તો સરકાર અને ચૂંટણી પક્ષ સમક્ષ અમારી એક જ માગણી છે રાજપૂત સમાજની કે.